શું મંત્રી પુત્રો કરોડોના ભ્રષ્ટાચાર કરે તો પણ મંત્રી બચુ ખાબડને બચાવવાના અને છાવરવાના? અરે આબરૂના ધજાગરા થયા તો રાજીનામું લો, બાદબાકી કરવાથી શું થશે? આરોપ છે વિપક્ષ નેતા અમિત ચાવડાના. તેમણે વધુમાં આરોપ લગાવતા કહ્યું કે કમલમમાં કમિશન પહોંચે છે માટે બચાવે છે. કરોડોના ભ્રષ્ટાચારના આરોપ છે તો પણ સરકારે રાજીનામું લેવું જોઈએ, પણ સરકાર તો છાવરે છે. મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્રની કરતૂતોને લીધે બચુ ખાબડની આબરૂના ધજાગરા ઉડ્યા છે, લીરે લીરા ઉડ્યા છે અને સરકારનું પણ નાક કપાયું છે. અઢાર કેબિનેટ બેઠકમાં હાજર ન રહ્યા, મોઢું બતાવવા જેવું પણ નથી રહ્યું, એટલે પહેલા કેબિનેટમાં, કમલમમાં અને હવે વિધાનસભામાં પણ હાજર નહીં રહી શકે. મંત્રી બચુ ખાબડના વિભાગના જવાબ રાઘવજી પટેલ આપશે. વિપક્ષના આરોપ છે કે સરકાર ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાતો કરે છે અને તેમના જ મંત્રીના નામ આવે તો શિસ્તબદ્ધ પાર્ટીએ રાજીનામું લેવું જોઈએ, સાઈડમાં જ શા માટે કરવાના? શું ખરેખર બચુ ખાબડને બચાવે છે કે તેની બાદબાકી નક્કી? કમેન્ટ સેક્શનમાં જણાવો.